જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો ને અમારા વિડીયો જોતા રહ્યો. દેવ પિતૃ કાર્ય માસ આ મંદિરિયામાં હંધાય ભગવાનને આજ દેવ પિતૃ કાર્ય માસને હંધાય નવરાવા લઈ ગયેલા છે હો ભાઈ. જો ભગવાન આમાં લઈ હંધાય નાવા વી ગયા, હંધાય નવરાવીને ઉટકીને તાજા માજા કરી દીધા હો ભાઈ. જો વૃક્ષ વાવે છે, તમે આ જોઈ નજરે જોઈ શકો છો. જો
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ને અમારા વિડીયો જોતા રહો. જો અમે વાવી દીધું હવે આમે અમે આને રોજ પાણી પાહું.
ક્યાંથી લાવ્યા રોપ?
મારા નિશાળેથી મળ્યા.
નિશાળેથી સાહેબોએ તમને રોપ આપ્યા?
હા.
હંધાય બાળકોને આપ્યા કે?
હા, બધા બાળકોને આપ્યા.
છે તો આનું જતન કરજો. સુમિતભાઈ પણ વૃક્ષ વાવે છે. વૃક્ષ વાવો, પર્યાવરણ બસાવો. તો જો આ સુમિતભાઈને છે ને હજી બાળ વાટિકામાં સંસ્થામાં, કળસારની સંસ્થામાં મોકલ્યો છે, તો ત્યાંથી પણ એને રોપડા આપ્યા છે ને તે જો આ પર્યાવરણ અને કહેવત છે ને કે વૃક્ષ વાવો ને પર્યાવરણ બસાવો, તો જો તે પણ એ વૃક્ષ વાવે છે. જય સિયારામ. તો તમે જોઈ શકો છો કે આ સૃષ્ટિબેન અને સમિતભાઈએ વૃક્ષ રોપણ કર્યું છે. આજે બે ભરું એ એક એક વૃક્ષ વાવ્યું છે. તો આ જે સૂત્ર છે ને કે વૃક્ષ વાવો પર્યાવરણ બસાવો, એ આ બાળકોએ અત્યારે આજે પિતૃ કાર્ય અમાસના રોજ આ બે વૃક્ષ વાવ્યા છે, એ તમે નજરે જોઈ શકો છો. જય સિયારામ. અમાસ હોવાથી આપણે ગાયોને કે પક્ષીઓને સારો નીરીસી, સૈણ નીરીસી.
કળસારના બસ સ્ટેન્ડમાં ગીતા આઈસ્ક્રીમ, ગીતા કેન્ડી, ઠંડા પીણાનું ગોરધનભાઈ શેઠ કંટારિયાને જોરદાર ચાલે છે. પહેલેથી જ એ બાળકોને ઘણા વર્ષ સુધી જમાડ્યા ને અત્યારે હાલમાં દરરોજ કબૂતરાને સૈણની રહેશે. કબૂતરા ખાઈને ઉડી જાય ને ધરાઈને ત્યાં સુધી સૈણ નહીં રહે હો ભાઈ. હા, દર અમાસે કીર્તન રાખે છે મહિલા મંડળનું. તો આજે અમાસ છે. જય સિયારામ, જય સિયારામ. તો આપણે આ ગોરધન શેઠને ઘરે આવી ગયા છીએ અત્યારે. જો તમે અંદર કીર્તન શરૂ છે તો જઈએ માલિક. જય સિયારામ, જય જય સિયારામ. તો જો આ છે ને કીર્તનનો અને આ વૃક્ષારોપણનો અને જો વિડીયો તમને ગમ્યો હોય, જેને ગમ્યો હોય એ લોકો મને કોમેન્ટમાં જય સિયારામ લખીને મોકલજો હો. હા, ને આ વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે બીજા બીજા બ્લોકમાં પાછા મળીશું હો. હા, તો ભાઈબંધ દોસ્તારોને શેર કરજો, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ નવા હોય એ કરજો. ને ફરી મળીશું આવતા બ્લોકમાં. ને આનંદમાં, મોજમાં ને હરખમાં તો રહેજો હો ભાઈ. હા, એ તાગડ ધીના ધીના તાગડ કરજો. આ દુનિયામાં કાંઈ છે નહીં, કાલે હવારે તો હું ઠાક દીને. હા, તો જય સિયારામ. બોલો ભાઈ, જય સિયારામ.